માતાજીના નવલાહ નોરતાને હવે ગણતરીના આજે કલાકો બાકી છે ત્યારે યાત્રાધામ માં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેને લઈને નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે ખાસ કરીને આ વર્ષે અર્વાચીન ગરબામાં ગુજરાતી ફિલ્મનો હિલ્લારો તેમજ બરોડો અને ડીજે રંગલો સહિતના અવનવા ગરબાના સ્ટેપનો ખેલૈયાઓમાં વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે ખેલૈયાઓમાં નવરાત્રીમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ગરબે રમવા અને આગાહીકારોના મત મુજબ નવરાત્રીમાં કદાચ રાજા ગરબામાં વરસાદનું વિઘ્ન ઊભું કરે તો પણ ઉત્સાહથી ગરબા રમવા માટે ગરબા રસિકો સજ્જ છે નવલા નોરતામાં ધામધૂમથી ગરબા રમી શકે તેવી પ્રાર્થના પણ માતાજીની આરતી ઉતારીને કરવામાં આવી હતી મારું નામ રૂપાલી ગઢવી છે અમે ખેલૈયાઓ નવરાત્રિના નવ દિવસની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ નવરાત્રિના નવ દિવસની હવે ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે ત્યારે અમારા ખેલૈયાઓ એટલા ઉત્સાહિત છે કે બધા રમવા માટે ખૂબ જ તૈયાર છે અત્યારે આગાહીકારો વરસાદની પણ જાણ કરી રહ્યા છે કે વરસાદ આવશે છતાંય અમારા જે ખેલૈયાઓ છે એટલા બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે બધા સાથે ગરબે ઝૂમવા માટે તૈયાર છે મારું નામ હૈતલ સરવૈયા છે અમારી આ નવલી નો નવલી નવરાત્રિના નોરતાના નવ દિવસો જે મારા માટે સોનાના દિવસો છે એની અમે આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છે એ અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરાવેલા ફ્રી સ્ટાઇલ હેલારો તાલીરાસ કે પછી કોઈ બી સ્ટાઇલ હોય ટીટડો હોય એ અમે રમવા માટે એટલા આતુર છીએ વરસાદ આવે કે ન આવે અમે રમવાના છે એ ફાઇનલ વાત છે